ચંપા, એ ચંપા,
બોલો ને મારા ચંપા.
આખી ખાઈશ એ બધું પછી કરી.
રોમાંચનો તો સત્યાનાશ કરી નાખ્યો ચંપક તમે. હવે મોઢામાંથી ફાટો તો ખરા, તમારે હું કામ હતું ઈ?
મારો એક ફ્રેન્ડ છે ને, એ સાંજે આવે છે એટલે તારે જમવાનું બનાવવાનું છે.
નહીં હો, હું નહીં બનાવું કઈ જમવા બમવાનું.
કેમ તું નહીં બનાવે જમવાનું વળી?
ચંપક, મારે પીઝો ખાવા જાવું ને એટલે હું જમવાનું નહીં બનાવું.
ના રે ના, હું એવા કાંઈ ખોટા ખર્ચા નથી કરવાનો હો. બધાને કાંઈ હું પીઝા ખવડાવવા નહીં લઈ જાઉં.
અરે મારા ભોળા પતિદેવ, ખર્ચો તમારે નથી કરવાનો.
તો મારે ખર્ચો નથી કરવાનો તો હું તું ખર્ચો કરવાની છું?
ખર્ચો મારે નથી કરવાનો ને તમારે નથી કરવાનો. તમારો ઓલો ફ્રેન્ડ આવે ને, એને ખર્ચો કરવાનો છે બધો.
હું હજી નો સમજો કે તું હું કેવા માગે છે ઈ.
હું સમજાવું ને, મારી નજીક આવો મારા પતિદેવ, નજીક આવો.
વાહ ચંપા, હું તારો પ્લાન છે, આપને તો બહુ મજા આવી જાય ફ્રીમાં પીઝા ખાવાની.
તો આવવા દો તમારા ફ્રેન્ડને, આપણે પાડી દઈએ.
આવો આવો મારા મોંઘેરા મહેમાન, આવો. આ આવ્યા મારા લંગોટિયા યાર. એ ચપાક, એ ચપાક, એ ચપાક ચપાક ચપાક. એ લંગુ, એ લંગુ, એ લંગુ લંગુ લંગુ. ઓ અપની યારી ઇથે હો ઇથે હો ઇથે ઇથે ઇથે. ઓ લંગુટિયા યાર, ઓ લંગુટિયા યાર, ઓ લંગુટિયા યાર યાર યાર.
વાહ, તમારી યારીનું ગીત તો તમે જબરદસ્ત ગાવશો હો.
હા ભાભી, અમારી બેની યારી તો આવી ગાંડી જ છે. બેસો ને ભાભી તમે. એ ચંપા, મહેમાન આવી ગયા છે તો પાણી લઈને આવજે.
એ આવી. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
લે ભાભી, તમને ખબર છે મારે બોટલનું જ પાણી જોઈ.
હા, ચંપકે મને કીધું તું કે મારો લંગોટિયો યાર આવે ને એને મિનરલ વોટર પાણી જોઈ.
મારો યાર તો મારો યાર જ છે.
એ ભાભી, તમારું નામ શું?
મારું નામ ટીના છે.
ટીના, સરસ નામ છે તમારું.
હા, મારા ફઈએ નામ રાખ્યું છે એટલે સરસ જ હોય ને.
બધાયને એના ફઈ જ નામ રાખે, કઈ પાડો નામ ન રાખે. આ તો હાવ પાગલ લાગે છે મને.
બોલ, બાકી તો હું હાલે ધંધા પાણી હું કે તારા? જો ભગવાનની દયાથી બધુંય સારું હાલે છે મારે. તારું કે, તારે કેમ હાલે છે બધુંય? મારે જો રામના રાજ છે પત્નીની રાજમાં.
ચંપક તો ચંપક છે, ગમે એની હામું મારા વખાણ કરવા માંડે.
બોલ, તારે જમવામાં શું ખાવાનું છે? તારા ભાભી બહુ સારી રસોઈ બનાવે છે, બોલી દે તારે જમવામાં શું સારું ખાવું છે? જે હશે એ ચાલશે, મને તો બધું ભાવે.
તો ચંપક, હું કહેતી હતી, હાલો ને આપણે પીઝો ખાવા જઈએ બધાય.
હા, ભાભીની એ વાત સાચી. હાલો ને આપણે પીઝા ખાવા જઈએ. મેં કેદુના પીઝા નથી ખાધા.
હા તો હાલો જાય, બધાયનું મન છે પીઝા ખાવાનું તો ખાઈ આવી, બીજું હું કા? હા તો હાલો, આપણી તો આ જ હોય, ગમે ત્યાં જાવું આપણી તો આ જ હોય.
હા તો પાંચ મિનિટ તમે ઊભા રહ્યો, હું હમણાં જ તૈયાર થઈને આવું.
આ બાયુને કોઈ દી તૈયાર થવાનું ખૂટ્યું જ નહીં.
એ તમને કહું છું, તમારું ફટફટિયું છે ને તમે હરખું આપજો, ક્યાંક હું પડી ન જાવ ધબડકનારાની.
એ મારું ફટફટી તો છે ને હવામાં ઉડતું હોય, પણ તને બેસતા જ નથી આવડતું.
હાય ફ્રેન્ડ, જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયોનો પાર્ટ ટુ પણ આવશે, ઈ પણ જોવાનું ભૂલતા નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.